નમસ્કાર મિત્રો, સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ bhar vinanu bhantar. નવા વિડીયોનું નોટિફિકેશન મેળવવા માટે બેલ આઇકોન પ્રેસ કરવાનું ચૂકશો નહીં અને જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. બાલ દોસ્તો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહીશ. આજની વાર્તાનું નામ છે titodi ane sagar. દોસ્તો, સાગર એટલે શું ખબર છે? સાગર એટલે દરિયો. આ દરિયા કિનારે એક ટીટોડીનું જોડું રહેતું હતું અને તે લોકો ખૂબ આનંદ કિલોલથી રહેતા હતા. પણ આ જોઈ ને સાગરથી સહન ન થતું હતું. એકવાર ટીટોડીએ ઈંડા મૂક્યા. ટીટોડીને હેરાન કરવાની સાગરને તો સરસ તક મળી ગઈ. જ્યારે ટીટોડીનું જોડું ચારો ચરવા માટે બહાર ગયું હતું ત્યારે સાગરે તેના ઈંડા લઈ લીધા. થોડા સમય પછી ટીટોડીનું જોડું પાછું આવ્યું ત્યારે ઈંડા ન મળે. માદા titodi તો રડવા લાગી અને કહેવા લાગી, મારા ઈંડા ક્યાં ગયા? એને શંકા ગઈ કે જરૂર મારા ઈંડા સાગરે જ લીધા છે. સાગરને તીર એક ટટળે titodi, ચીરી આકાશ એની ઊઠે છે ચીસ. સાગર ગોઝારા હો ઈંડા મારા દે, ટટળી કળેળતી કાઢે છે રીસ. ટીટોડીએ સાગરને કહ્યું, હવે જો તારું આવી બન્યું છે. આ સાંભળી સાગર તો જોર જોરથી હસવા લાગ્યો. થાકી ટીટોડીએ દુનિયાની પંખ જાત ઘેર ઘેરે જઈ ભેગી કરી. ઈંડા ટીટોડીના પાછા અપાવવા પંખીની સેન ત્યાં આવી ચડી. ટીટોડીનું જોડું બીજા પક્ષી પાસે ગયું અને સાગર તેના ઈંડા લઈ ગયો છે એની વાત કરી. પણ બિચારા પક્ષી તો શું કરે અને બોલ્યા, સાગર તો કેટલો મોટો અને આપણે કેટલા નાના, આપણાથી તો તેની સાથે કેમ લડાય? પણ માદા ટીટોડીએ હાર ન માની અને માદા ટીટોડીએ કહ્યું, આપણે બધા એક થઈ જઈએ ને તો સાગરને પણ હરાવી શકીએ છીએ. અંતે બધા પક્ષીએ હા પાડી. દુનિયાના બધા પક્ષીને કહેવામાં આવ્યું કે ચાંચે સમાણું જે તરણું કે કાંકરો, પાણો પથ્થર સૌ પંજે લઈ માંડ્યો સાગરને પંખીએ પૂરવા, દરિયાની ઊંઘ ત્યાં ઉડી ગઈ.
ચાંચમાં જેટલા કાંકરા ચાલે તેટલા કાંકરા ભરી લાવવા અને સાગરમાં નાખવા. આ વાત વિષ્ણુ ભગવાનના વાહન પક્ષીરાજ એવા ગરુડ પાસે પહોંચી અને તેમણે પણ ટીટોડીનું સાથ આપવાનું નક્કી કર્યું અને તે મોટા પથ્થર લઈ આવ્યા અને સાગરમાં ફેંકવા લાગ્યા. આ જોઈ ને સાગર તો ગભરાઈ ગયો અને તેણે વિનંતી કરીને કહ્યું, સાતે પાતાળના સળક્યા પાણીડા, દરિયાને પેટ આગ ભડકી રહી, દરિયો ત્યાં હાર્યો, કરગરતો આવ્યો, ઈંડા ખોબામાં પાછા લઈ. હું ટીટોડીના ઈંડા પાછા આપું છું. પક્ષીએ પથ્થર નાખવાનું બંધ કર્યું અને ટીટોડીના ઈંડા પાછા આપ્યા. સાગરને તીર ત્યાં હરખે titodi, મોતીશા ઈંડા પાછા લઈ. સૌને ડૂબાડતો દરિયો મેં ડાર્યો, એના સૌ ભેદ મેં જોયા જઈ. બધા પક્ષીઓ ખુશ થઈ ગયા અને પછી છૂટા પડ્યા. સાગરે ટીટોડીની માફી માંગી અને કહ્યું, હવે હું ક્યારેય પક્ષીઓને હેરાન કરીશ નહીં. આ વાર્તામાંથી બોધ મળે છે કે સંપથી જો કોઈ કામ કરવામાં આવે તો અઘરું કામ પણ સરળ બને છે.